દાંડીનો સત્યાગ્રહ એ નમક સત્યાગ્રહની સામે હતો. આ સત્યાગ્રહ જીએસટીના અન્યાયી કર બોજની સામે છે. સ્વતંત્રતા અને સમાનતા માટે ગાંધી હે રામ કહીને શહીદ થયા. જે લોકો રામને નામે મતોની લૂંટ કરવા નીકળ્યા છે એ લોકોએ વર્ષોથી રામને નામે ધનની લૂંટ કરી છે. એની સામે ગાંધીએ કહ્યું હતું જ્યારે શહીદ થયા ત્યારે, હે રામ, હે રામ. દુનિયાનો મહાન રામ ભક્ત મોહનદાસ કરમચંદ ગાંધી એ ગુજરાતી, નરેન્દ્ર મોદી ગુજરાતી નથી, નથી, નથી. અફાટ સત્તા ધારણ કરીને ભારતનું સંવિધાન અને સ્વતંત્રતાની હત્યા કરવા માટે 400 પારની વાત કરે. જવાહરલાલ નહેરુએ મત માગ્યા સરકાર બનાવવા. પ્રિયદર્શિની ઇન્દિરાએ મત માંગ્યા. મોરારજી દેસાઈએ મત માંગ્યા સરકાર બનાવવા. અટલ બિહારી વાજપેયીએ મત માંગ્યા સરકાર બનાવવા. નરેન્દ્ર મોદીએ 2014માં મત માંગ્યા છેતરપિંડી કરીને સરકાર બનાવવા. આજે 2024માં અહંકારી, રામના સિદ્ધાંતોના દુશ્મન એવા શાસક મત માગે છે 400 પાર. 400 પાર કરીને, વિપક્ષ ખતમ કરીને, લોકતંત્રને ખતમ કરીને મીડિયા અને ન્યાયતંત્રની હત્યા કરવા માંગે છે. એનો ઈરાદો મીડિયા અને ન્યાયતંત્રની હત્યાનો છે. એને જવાબ આપવા માટે આપ સૌ શહીદ થવા નીકળ્યા છો. આપ સૌને પ્રણામ, પ્રણામ, ધન્યવાદ.